ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત જિલ્લાનું ધોરણ 10નું પરિણામ 86.75% જાહેર કરવામાં આવ્યું છે, જેના પગલે સ્કૂલ ખાતે પહોંચેલા વિદ્યાર્થીઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. સુરતમાં 4870 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો છે, જે સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ છે. ત્યારે સુરતમાં જાણીતી આશાદીપ સ્કૂલ ઓફ ગ્રુપના વિદ્યાર્થીઓએ ઝળહળતી સફળતા મેળવી છે. શાળાના 348 વિદ્યાર્થીઓ A1 grade મેળવ્યો છે. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ A2 grade મેળવ્યો છે. આ ઉચ્ચ પરિણામના કારણે શાળામાં આજે ઉત્સવ જેવો માહોલ જોવા મળ્યો હતો. શાળાના બે વિદ્યાર્થીઓએ એક સરખી ટકાવારી મેળવીને શાળામાં ટોચનું સ્થાન મેળવ્યું છે, જેમાં સોહાલિયા શ્રીરંગ અને અંગડ હિરએ 600માંથી 591 જેટલા માર્ક્સ મેળવ્યા છે અને 98.50% મેળવીને શાળાનું નામ રોશન કર્યું છે. આ વિદ્યાર્થીઓ દ્વારા સોશિયલ મીડિયાથી અળગા રહીને રોજની
મારું નામ સોહલ સંજયભાઈ છે અને મેં એડી 5માંથી અભ્યાસ કર્યો હતો અને મારે 600માંથી 591 એટલે કે 98.50% રિઝલ્ટ આવ્યું છે. અને આ રિઝલ્ટનો હું શ્રેય મારા માતા પિતા, વડીલો, શિક્ષકો અને મારા ખાસ કરીને મારા મિત્રોને આપવા માગું છું.
આખા વર્ષ દરમિયાન કઈ રીતની મહેનત કરેલી?
આખા વર્ષ દરમિયાન ખૂબ જ મહેનત કરેલી. રોજનું કાર્ય રોજ કરવાનું અને રોજનું મિનિમમ 6 કલાકનું રીડિંગ, એટલે કે આ સિદ્ધિ પ્રાપ્ત થઈ.
શાળા તરફથી કઈ રીતે તને મદદ?
શાળા તરફથી પૂરેપૂરો ફાળો અમારા શિક્ષકો, પ્રિન્સિપાલ બધાનો જ રહ્યો છે. તેમણે અમારી નાનામાં નાની ખામી દૂર કરવા માટે 70, 80 80 પેપરો સોલ્વ કરાવ્યા હતા અમારી પાસે.
ભવિષ્યમાં શું કરવાનું?
હે?
ભવિષ્યમાં શું કરવાનું?
ભવિષ્યમાં સાયન્સ સ્ટ્રીમમાં એ ગ્રુપમાં એન્જિનિયરિંગમાં આગળ વધવાનું છે.
Mahesh Ramani, Managing Director, Ashadeep Group of Schools.
આ વર્ષે કઈ રીતે શાળાનું રિઝલ્ટ આવેલું છે?
શાળાના રિઝલ્ટની વાત કરીએ તો હર વર્ષની જેમ પરંપરા પ્રમાણે આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલ આખા ગુજરાતમાં આજે પણ અવ્વલ છે. 350 કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ A1 ગ્રેડમાં આવ્યા છે. આ બે વિદ્યાર્થીઓ છે જે 591 માર્ક સાથે 98.50% સાથે ગુજરાત ટોપ 10માં અને સુરત ટોપ 10માં સંભવિત સ્થાન મેળવી શકશે, કેમ કે આ બધો ડેટા આવતા 2-4 કલાક લાગશે. એટલે આ બધા જ વિદ્યાર્થીને શાળા પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. એમની પાછળ જે શિક્ષકોએ મહેનત કરી છે, જે પેરેન્ટ્સે સપોર્ટ કર્યો છે, દરેકને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
ગત વર્ષની સરખામણીમાં આ વખતે કેવું રિઝલ્ટ રહ્યું?
ગત વર્ષની સરખામણીમાં આ વખતે કંઈક મિરેકલ રિઝલ્ટ કહી શકાય અને એના માટે જે એજ્યુકેશન વિભાગે, સરકારશ્રી અને એજ્યુકેશન મિનિસ્ટરે જે ઇનિશિયેટિવ લીધું છે અને સીબીએસઈ પેટર્નમાં જે રિઝલ્ટ આપ્યું છે, એના કારણે જે નાસીપાસ જે વિદ્યાર્થીઓ થતા એ રેશિયોમાં ખૂબ જ ડાઉન થશે અને મેક્સિમમ વિદ્યાર્થી પોતાના કેરિયર માટે આગળ જઈ શકશે.
5 કલાકની મહેનત બાદ આ પરિણામ મેળવવામાં આ વિદ્યાર્થીઓ સફળ થયા છે. જ્યારે ડોક્ટર અને એન્જિનિયર બનવાના સ્વપ્ન સાથે આગળ વધતા આ વિદ્યાર્થીઓએ પોતાની સફળતાનો શ્રેય માતા પિતા, શાળા અને શિક્ષકોને આપ્યો હતો. જ્યારે આ ઉત્કૃષ્ટ પરિણામ બદલ શાળા પરિવાર દ્વારા બાળકોને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.